સુરતમાં કોરોનાના કેર વચ્ચે શનિ રવિ બંધ રાખવામાં આવેલા મોલ્સ, શોપિંગ કોમ્પ્લેક્સ બે મહિના બાદ છૂટ આપવામાં આવતા ફરી ધમધમતા થયા છે. શનિ રવિ પણ મોલ્સ, શોપિંગ કોમ્પ્લેક્સ અને ખાણીપીણીના સ્ટોલ શરૂ થયા છે. સુરતમાં કોરોના સંક્રમણ વધતા શહેરના અઠવા અને રાંદેર ઝોનમાં આવેલા મોલ્સ, શોપિંગ કોમ્પ્લેક્સ, ખાણીપીણીના સ્ટોલ શનિ રવિ બંધ કરવામાં આવ્યા હતા. જોકે હવે બે મહિના બાદ છુટકારો આપવામાં આવતા હવે શનિવાર અને રવિવારે સાંજે પાંચ વાગ્યા સુધી ચાલુ છૂટ આપવામાં આવતા લોકો ખરીદી માટે મોલમાં આવી પહોંચ્યા હતા. ખાસ કરીને રવિવારે આપવામાં આવેલી છૂટને લઈને મોલ્સના દુકાનદારો સહિત ગ્રાહકોએ ખુશીની લાગણી અનુભવી હતી.
अभी एस एम सी को मैं बहुत बहुत धन्यवाद देना चाहता हूँ कि दो महीने बाद उन लोगों ने हम लोगों को परमिशन दिया है, तो उसके लिए सभी बिजनेसमैन जो भी मॉल में जिनकी शॉप्स हैं तो सभी का चालू हुआ है। दो महीने बाद पहला संडे है कि हमको पाँच बजे तक का परमिशन मिला है। इसके लिए हम और मॉल के द्वारा मॉल की तरफ से बहुत बहुत धन्यवाद देना चाहते हैं एस एम सी का।
આજ રોજ એસએમસીની ગાઈડલાઇન્સ અનુસાર અમે રવિવારે મોલ લગભગ દસેક અઠવાડિયા પછી ઓપન કરી રહ્યા છે અને એના માટે અમે એસએમસીમાં ઘણી રજૂઆત કરી ત્યારે એમણે સવારે નવથી સાંજે પાંચ વાગ્યા સુધી મોલ ઓપન રાખવાનું કહ્યું હતું અને એમની સૂચના અનુસાર, એમની ગાઈડલાઇન્સ અનુસાર અમે એનું સખત પાલન કરીશું અને સોશિયલ ડિસ્ટન્સિંગ, માસ્ક, સેનેટાઈઝર અને ચેકિંગ કર્યા પછી જ અમે લોકોને મોલમાં એન્ટ્રી આપીએ છીએ અને સરકારશ્રીની જે ગાઈડલાઇન્સ છે તેનું તેનું પૂરેપૂરું પાલન કરવાની અમે ખાતરી આપીએ છીએ.
दो महीने से लॉकडाउन की वजह से मॉल वगैरह संडे को बंद रहते थे, तो उस वजह से क्या खरीदी करने में दिक्कत रहती है, क्यों मार्केट की रज़ा क्या है वो संडे को ही रहती है और संडे को मॉल वगैरह बंद थे तो क्या खरीदी कर नहीं पाते थे। अभी मार्क गवर्नमेंट ने क्या छूट दी है तो उसके सोशल डिस्टेंसिंग का क्या पालन करके खरीदी कर सकते हैं अब हम।
સુરત શહેર સહિત જિલ્લામાં કોરોનાના ત્રીસ હજાર છસો ને અઠ્યાસી કેસ પૈકી અઠવામાં ચાર હજાર પાંચસો બાવીસ અને રાંદેરમાં ત્રણ હજાર છસો ને અડસઠ કેસ નોંધાયેલા છે. જેના પગલે પાલિકા દ્વારા શનિ રવિ મોલ્સ, શોપિંગ કોમ્પ્લેક્સ, ખાણીપીણીના સ્ટોલ્સ શનિ રવિ બંધ કરવામાં આવ્યા હતા. જોકે હવે છૂટછાટો આપવાનું શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે શનિવાર અને રવિવારે સાંજે પાંચ વાગ્યા સુધી ચાલુ રાખી શકાશે. બાદમાં આગામી દિવસોમાં વધુ છૂટછાટો આપવામાં આવશે. કેમેરામેન રાહુલ આહિર સાથે મયુર મિસ્ત્રી, સુરત.